બોટાદ સર્કિટ હાઉસ ખાતે શિરવાણીયા અને કુંભારા ગામને બે મોક્ષ રથ ફાળવવામાં આવ્યા હતા. આ મોક્ષ રથ દ્વારા ગામવાસીઓને રાહત મળશે તેમજ ચોમાસામાં પડતી મુશ્કેલીઓનો અંત આવશે. બોટાદ ભાવનગરના સાંસદ ભારતીબેન શિયાળ દ્વારા મોક્ષ રથ માટે ગ્રાન્ટ આવી હતી, જે અંતર્ગત રૂપિયા ત્રણ લાખ બાસઠ હજારની કિંમત ધરાવતા બે મોક્ષ રથ ફાળવવામાં આવ્યા હતા.
જે વરસાદ હોય એવા સમયની અંદર જે મોક્ષરથ આવવાથી ગામને ઘણો ફાયદો થશે, કારણ કે જે કપરા સમયની અંદર જે ડેડ બોડી સ્મશાન સુધી લઈ જવામાં તકલીફ પડતી હતી, તો એ હવે આનાથી સરળ રહેશે અને ગામને એનો લાભ મળશે.
કુંભારા અને શિરવાણીયા બે ગામે રથ ફાળવવામાં આવેલ છે. એમાં એક રથની કિંમત ત્રણ લાખ બાસઠ હજાર રૂપિયા જેવી થાય છે, એટલે ટુલ બે રથ લગભગ સાતક લાખ રૂપિયાની રકમના થાય છે. અને બીજા ગામમાં પણ અમારી માંગણી છે રથ ફાળવવાની. એમાં સાંસદશ્રી અને બધા પ્રયત્ન કરે છે. ટૂંક સમયમાં લગભગ બધા ગામમાં રથ મળી શકશે એવી શક્યતા છે.